વાત કરીએ કચ્છ જિલ્લાની. કચ્છ જિલ્લાના ખાવડામાં વરસાદી માહોલ યથાવત છે અને પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ કચ્છમાં મેઘમહેર થઈ છે, ત્યારે કચ્છ જિલ્લાના ખાવડામાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે. પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ જે હાલ ખેડૂતો માટે કાચા સોના સમાન સાબિત થયો છે. તો પશ્ચિમ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ભુજ, માધાપર, મિર્ઝાપર, સુખપર, ભુજોડી સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદ વરસ્યો છે, તેને લઈ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની. કચ્છ જિલ્લાના ખાવડામાં વરસાદી માહોલ યથાવત છે અને પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ કચ્છમાં મેઘમહેર થઈ છે, ત્યારે કચ્છ જિલ્લાના ખાવડામાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે. પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ જે હાલ ખેડૂતો માટે કાચા સોના સમાન સાબિત થયો છે.